કરું છું પ્રાકૃતિક કૃષિ, ઝેરમુક્ત ખેતી. એટલે અત્યારે છે ને આપણે બધું જે કંઈ રીંગણા, શાકભાજી, બટાકા જે લાવીને ખાઈએ ને એ કેવું આવે છે? ઝેર વગરનું કે ઝેરવાળું? તમે ડાબડો પંપનો ડબ્બો લઈને દવા છાંટવા જતા જોયા ને? આપણે ત્યાં રીંગણા વાવે તો એના રોગ જીવાતને ભગાડવા માટે આપણે દવા નાખીએ ને, પછી આપણે ઝેરવાળું ખાઈએ ને, આપણે છોડ હોય તો છોડમાં નીચે યુરિયા નાખીએ ને, ડીએપી નાખીએ ને, એટલે આપણા એ છોડને રસાયણ મળ્યું કહેવાય, તો એ કેમિકલવાળો છોડ, બરાબર? એવું અનાજ ખાવાથી લાંબે ગાળે આપણે બીમાર પડીએ છીએ અને આપણને ડાયાબિટીસ, પછી બ્લડ પ્રેશર અને એનાથી પણ આગળ કેન્સર અને એવા એનાથી પણ આગળ આપણે ના સાંભળેલી હોય એવી બીમારીનો આપણે ભોગ બનીએ છીએ. જો એમાંથી આપણા જીવનને મુક્ત કરવું હોય તો આપણે આજે અહીંયા બે ત્રણ વાતો કરીશું, આપણે બધા એકદમ ધ્યાનથી સાંભળીએ. આજના આ કાર્યક્રમમાં આપની વચ્ચે પાઠ આ પ્રાથમિક શાળા તાલુકો સાગબારા અને જિલ્લો નર્મદામાં મને આપણા શાળાના જે ખૂબ જેમને રસ છે ઇકો ક્લબ પર્યાવરણ વિષય પર એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ, જે અમારા ચીખલી વલસાડ વિસ્તારના છે, ભાઈ શ્રી બનાસકાંઠા વિસ્તારના છે અને અહીંયા સેવા આપે છે. એ જ રીતે આપણા મેહુલભાઈ સાહેબ અને આપણો આખો જે અહીંનો શિક્ષણ સ્ટાફ, એ પહેલાં પણ અહીંયા સરસ મજાના ગુરુજીઓ, તુકારામ ગુરુજી આચાર્ય શ્રી હતા, બરાબર? અને એક રાજુભાઈ કરીને શિક્ષક આવેલા અહીંયા, તો એ ગુરુજીઓએ અને એવા ઘણા બધા ગુરુજીઓના મને અત્યારે નામ ખ્યાલ નથી, પણ એ લોકોએ પણ આ શાળા માટે ખૂબ મહેનત કરી છે. સરસ મજાનું જૂનું કેમ્પસ હતું, એમાં પણ અમે તાલીમો લીધી છે. અવારનવાર અહીંયા અમારી તાલીમો થાય છે, અમે આવીએ છીએ, જોઈએ છીએ. આજે દરેક શિક્ષકને અભિનંદન આપવા જોઈએ કે સરસ મજાનું પર્યાવરણ બનાવ્યું છે. આજે આ મોટા જે આ સોપારી જેવા નાળિયેર જેવા દેખાય ને, એ ઝાડનું નામ ખબર છે? આ ઝાડોના નામ ખબર છે? શું નામ છે બોલો ને? હે, બોટલ પામ, બાટલી જેવા દેખાય છે. કેવા દેખાય છે? બાટલી જેવા છે, એટલે એને શું કહેવાય છે? Bottle palm. એની બાજુમાં વચ્ચે વચ્ચે વાંસ જેવા છે, જોયે ને, વાંસ જેવા પામ ઉગેલા છે. એ પામનું કોઈ નામ કહેશો? એનું નામ છે એરિકા પામ. શું નામ છે? એરિકા પામ, બરાબર? પછી તમે નોટમાં લખી લેજો, સાહેબ લખાવી દેશે. એક સાયકસ છે, નીચે ખજૂરી જેવું છે, કુંડામાં છે. પછી ક્રોટોન છે. અત્યારે હું વાત કરતા કરતા મારો મોબાઈલ વિશે વાત કરીએ. જમીન તો જોઈએ ને બધાને. આપણે ખેતી કરીએ ઘરે, આપણા મમ્મી પપ્પા બી ખેતી કરે તો એમને જમીન જોઈએ ને.
આપણે બી એ છોડ વાવવા હોય તો જમીન તો જોઈએ ને, તો એ જમીનને કેવી રીતે આપણે તૈયાર કરવી? દાખલા તરીકે જમીનમાં આપણે છોડ વાવવા છે અથવા તો દાણા વાવવા છે, તો દાણા વાવવાના હોય તો આપણે પહેલા ખેતરને ખેડીએ છીએ, બરાબર ને? ખેતરને શાનાથી ખેડીએ? ટ્રેક્ટરથી. બીજું હળ બળદ, બરાબર ને? તો આપણે હળ બળદ અથવા તો ટ્રેક્ટરથી ખેતી કરીએ, ખેડી કરવાની. અત્યારે આપણો મહિનો ગયો, મહિનો ગયો, આપણે જે રીતે શાળા શરૂ થઈ ને એ રીતે ખેતી કામ બી શરૂ થાય, ખબર ને? વરસાદ પડે એટલે ખેતરમાં લોકો બળદ લઈને ટ્રેક્ટર લઈને જાય ખેડવા માટે. ઘણા બધા બુદ્ધિશાળી લોકો ઉનાળામાં પણ ખેડે છે, જમીનને એકવાર ખેડીને તપવા દે છે, બરાબર ને? તો આ જે જમીનને તૈયારી કરવાની પદ્ધતિ છે, તો આપણા દરેકના અહીંયા આજુબાજુમાં દેશી છાણિયા ખાતરના ઉકરડા હશે, ખરા ને ઉકરડા? તો આપણે ઘણા બધાના લોકોને ત્યાં દેશી ગાય અથવા બળદ હશે. કેટલા જણાને ત્યાં દેશી ગાય છે? દેશી નાની ગાય છે ને? બળદ છે? બળદ બળદ છે કે નહીં? હા, તો બળદ અથવા તો ગાયો છે. એનું ગોબર થાય ને, ગોબર એ છાણ આપે ને, ઘાસ ખાય અને છાણ આપે. તે જ રીતે ગૌમૂત્ર આપે, બરાબર ને? તો આ ગોબર અને ગૌમૂત્ર એ આપણી જમીનને ફરી પાછી નવપલ્લવિત કરવા માટે બેસ્ટ કુદરતી રસાયણો છે. કેવી રીતે? તો ગોબર અને ગૌમૂત્રની અંદર આપણે ગોળ નાખવાનો અને ચણાનો લોટ નાખવાનો અને વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી નાખવાની. બધાનું પ્રમાણ પણ હું આપને કહી દઉં છું. એક બસો લીટરનું બેરલ લેવાનું, એમાં દસ કિલો ગોબર ગાય અથવા બળદનું, ગોબર એટલે છાણ, દસ કિલો છાણ નાખવાનું તાજું, દસ લીટર ગૌમૂત્ર ગાયનું, હા કે એમાં ભેંસનું કે જર્સી એચએફનું ચાલે નહીં, દેશી ગાવડીનું ગૌમૂત્ર દરરોજનું ઝીલિયા કરવાનું. દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો ગોબર, બે કિલો ગોળ, એક કિલો ચણાનો લોટ અને વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી. આટલી વસ્તુને તમે મિશ્રણ કરીને એ બસો લીટરના ડ્રમમાં મૂકી રાખો. દરરોજ એને ઘડિયાળના કાંટાની દિશામાં પાંચ મિનિટ હલાવો. આવું કોઈ કરે છે તમારે ત્યાં અત્યારે? ઘરે કોઈને ત્યાં કરે છે આવી ખેતી? કોઈ કરે છે? ના કરતા હોય તો હવે કરી શકો છો. તો એ બસો લીટરના બેરલમાં બધી વસ્તુનો ઘોલ બનાવીને એને હલાવવાનું અને એ ઘોલ એક અઠવાડિયામાં તૈયાર થઈ જાય પછી સરસ મજાની એની અંદરથી મિથેન ગેસ છૂટો પડી જાય એટલે સરસ મજાની સુગંધ આવે છે. એ જે એ જીવામૃત તૈયાર થયું છે, એનું નામ જ જીવામૃત છે. તો એ જીવામૃતને તમે દરેક છોડની અંદર ઉંમર મુજબ મુજબ દાખલા તરીકે પાંચ વર્ષનો છોડ હોય તો પાંચ લીટર આપો, કોઈ છોડ ત્રણ મહિનાનો છે તો એને પાંચસો એમએલ જેટલું આપો. એનાથી એ છોડમાં જમીન પોચી કરવાનો ગુણ આવશે. અળસિયા આજે ખૂબ નીચે જતા રહ્યા છે, જે દવા અને ખાતરની બીકે એ પાછા ઉપર આવી જશે અને અળસિયું એનું કામ કરવા માંડશે. અળસિયું એટલે આપણો ખેડૂતનો મિત્ર છે કે દુશ્મન? મિત્ર છે, બરાબર ને? એ એકવાર આપણા જમીનમાં આવી જાય પછી આપણી જમીન સરસ મજાની ફળદ્રુપ બની જશે. એ પાક જે પાકે એ રીંગણાનો સરસ મજાનો સ્વાદ આવે, ટમેટાનો સરસ મજાનો સ્વાદ આવે, કેરી બનાવીએ તો કેરીનો સરસ મજાનો સ્વાદ આવે. કોઈ પણ વસ્તુ તમે રોપો તો એ સરસ મજાની બને છે, એ સોડમવાળી વસ્તુ તમને ખાવા મળે છે અને બિલકુલ એને ઝેરમુક્ત કહી શકાય, પ્રાકૃતિક કહી શકાય. વિષય ખૂબ નાનો છે, પણ જમીન કેવી રીતે તૈયાર કરવાની એ પણ તમને વાત કરી, જીવામૃત કેવી રીતે બનાવવાની એ પણ તમને વાત કરી છે, બરાબર? કેટલા જણાને યાદ રહેશે જીવામૃત બનાવવાનું? જીવામૃત બનાવવા માટે આપણે શું શું વાપરી શકાય? છાણ, પછી ગૌમૂત્ર, પછી ગોળ, પછી ચણાનો લોટ, પછી વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી. કારણ કે એમાં છે ને બેક્ટેરિયાઓ, મિત્ર બેક્ટેરિયાઓ ખૂબ રહે છે. તમને સમજ આવી ગઈ છે. તો જીવામૃત તમે જમીનમાં વારંવાર રેડશો એટલે અળસિયા જે આજે આપણા સાત મીટર જેટલે નીચે જતા રહ્યા છે એ અળસિયાઓ ફરી પાછા જમીનમાં ઉપર આવશે. શરત આપણી એટલી છે કે કોઈ ગંધવાળી કેમિકલ દવા કે ખાતર નાખવું નહીં. જો પાછા તમે નાખશો તો પાછા નીચે જતા રહેશે, બરાબર? તો આ રીતે તમે જમીનને તૈયાર કરો. સરસ મજાના આપણા કેમ્પસમાં આસોપાલવથી માંડી બિલ્વપત્ર, ઘણા બધા એવા ઝાડો છે, આંબલી છે. તો અહીંયાના ગુરુજીઓ જે કંઈ મહેનત કરી રહ્યા છે ને, તમે પણ ગુરુજીઓ સાથે જોડાઓ. દરેક પ્રવૃત્તિની અંદર દિવ્યેશભાઈ કે અજયભાઈ એમ કહે કે ચાલો આપણે આ કામ કરવાનું છે, એટલે કોઈને શરમ સંકોચ આવવો જોઈએ નહીં. અમે પણ અત્યારે અમારા બાળકો ખૂબ કામ કરે છે. યુટ્યુબ ચેનલ પર તમે બાળકો શું કામ કરે, શું રમત રમે, અમે વર્ગમાં કેવી રીતે ભણાવીએ એ યુટ્યુબ ચેનલ પર તમે જોઈ શકો છો. nandanvan gir govshala B n Patel એટલું કરશો એટલે તમને બધા ગાયોના, ખેતીના, બાળકો ભણતા હોય એવા વિડીયો આવશે.
તો હું એક પોતે શિક્ષક છું, સાથે સાથે જે નવસારી કૃષિ યુનિવર્સિટી છે એની જે અમારી એક ટીમ છે નિરંતર શિક્ષણ સમિતિ, એમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતો હોય છે. કાંટાળા થોર જોયા ને, એ કાંટાળા થોરને તમે ટુકડા પાડીને એક કેરેટ હોય ને, કેરેટ કેરેટ જોયો ને અથવા ટોપલો જોયો ને, એ ટોપલાની અંદર ટુકડા પાડીને એ મૂકી દેવાનું. અને જ્યારે તમે મોટરનું પાણી ચલાવતા હોય, મશીનનું પાણી ચલાવતા હોય ને, ત્યારે તમે એ ટોપલાને આગળ મૂકી દેશો એટલે એનું જે દૂધ છે ને બધું નીકળે ને, દૂધ થોરમાંથી દૂધ નીકળે, પછી માણા ઓંડામાંથી દૂધ નીકળે ને, પછી એક ત્રીજી વનસ્પતિ છે આંકડો, હનુમાનજીને જે ફૂલ ચડે ને એ આંકડાના ડાળખી અને પાંદડા એને ટુકડા કરીને તમે ભારા બાંધીને એ ઉભાર હોય અથવા તો પાળો હોય ને ખેતરમાં, એમાં તમે મૂકી દેશો એટલે આખા ખેતરમાં જે પાણી વહન કરશે ને એટલે આખા ખેતરની અંદર ઉધઈ નામની જીવાત દૂર જતી રહેશે. મૂળ ઈયળો આવે છે, એક તો લીલી ઈયળ અને એક લશ્કરી કાબર ચિત્રી લાલ ઈયળ આવે છે. બે પ્રકારની ઈયળો આવે છે. કપાસ છે, મરચાં છે, એમાં લશ્કરી ઈયળ આવે છે અને રીંગણ છે, ટમેટી છે, એમાં લીલી ઈયળ આવે છે. તો એને એની શરીરની પ્રકૃતિ પ્રમાણે જ આપણે દવા બનાવવાની. અને એ દવા બનાવવા માટે પણ જે બકરીને ના ભાવતા હોય એવા કડવા પત્તાનો રસ, એમાં સીતાફળ આવે, આંકડો આવે, પછી આ ઘણી બધી એવી વસ્તુઓ છે, કરણ આવે, પછી નગોડ આવે. આ તમે દવાના પંપમાં છાંટો એટલે તમારા રીંગણમાં લીલી ઈયળ ના આવે. એ જ રીતે મરચીમાં લાલ ઈયળ આવે તો એ જો તમે અદરક છે, મરચાં છે, એમાં આવે ને બંટીને બાજરો, ચોખાને, તો બંટીનું વાવેતર કર્યું અને જે બંટી આટલો જ થાય અઢી ફૂટનો, એ અમારે ત્યાં સાડા ચાર ફૂટ ઊંચાઈ થઈ છે. અને કંટીની જે સાઈડ આપણે આદિવાસી ભાષામાં નમતી કહીએ તો એ દાખલા તરીકે બે અઢી ઇંચની આવે, તો મારે ત્યાં છ છ ઇંચની કંટી થઈ છે. બોલો, પાકનું ઉત્પાદન વધ્યું કે ના વધ્યું? એનું બજારમાં વેચી આવે. અમે અમારા ખાવા માટેનું અનાજ જાતે ઉગાડીએ છીએ. જુવાર છે, લાલ જુવાર, અમે દાદર દાદરના રોટલા ખાઈએ છીએ કાં તો લાલ જુવારના રોટલા ખાઈએ. તો લાલ જુવારનું વાવેતર અત્યારે મેં કર્યું છે. અમે અમારા ખાવા માટેના રીંગણા અને ટામેટા જાતે જ વાવીએ છીએ, બરાબર. શ્રીફળ તો ઘરના સુગંધ આપે છે, રાત રાણી રાત્રે સુગંધ આપે છે, બરાબર. બધા વનસ્પતિઓ ખૂબ આપણને પોઝિટિવ. તમે તમારા ઘરે કેટલા જણા ત્યાં બાગ છે? બાગ બનાવ્યો છે આંગણામાં જે એક બે છોડ વાવ્યા હોય એવું છે? સરસ, વાવવા જ જોઈએ. આ હમણાં તમે આ ગેંડિયાની સિઝન ચાલે ને, ગલગોટા ગલગોટા છે, તગર છે, મૂકી છે. તો આ બધા છોડો તમારે વાવવા જોઈએ. એનાથી થશે શું કે તમારા ઘરે પોઝિટિવ એનર્જી મળશે. કેવી એનર્જી? વાવું છું પક્ષીઓ માટે, કારણ કે સેતુર વાવે ને એટલે બુલબુલ આવે, બુલબુલ આવે એટલે આપણે ત્યાં બાકીની રોગ જીવાતને પણ વણી ખાય છે, બરાબર? એટલે ચકલીઓ આવે, બુલબુલ આવે તો આપણે ત્યાં રોગ જીવાત ઘટે. એટલે ખેતરે આપણે ફળઝાડ વાવવા જોઈએ. સેતુર છે, આમલી,
ભરતભાઈને જે સાંભળ્યા ને, એ ભરતભાઈ પણ ગુરુજી જ છે. એ દોધનવાડી પ્રાથમિક શાળા છે ને, એ જે ડુંગર પર બનાવી છે ને, એ એમની ખૂબ જ મહેનત છે ભરતભાઈની. એ શાળા ગ્રીન શાળા બનાવી છે. કેવી? મેં તમને ઘણી વાર કહું છું કે આપણા દોધનવાડીમાં હંસ છે, કાચબા છે, કહું છું ને, તે એમની શાળામાં છે. એમણે હંસ, કાચબા, સસલા, માછલી, સસલા માટે ઘર બનાવ્યું છે સરસ.
સસલા, માછલી,
પછી હંસ માટે તળાવ બનાવ્યા છે, માછલી પણ છે. અને જે એમણે તમને પેલું છાશ ને ગોળ ને એમાંથી જે ખાતર બનાવવાનું કીધું છે ને, એ પણ એ ત્યાં જ બનાવે છે. એમણે ત્યાં એક ડુંગર છે દોડનવાડીમાં, જોયો છે? એ ડુંગર પર વડ વાવ્યા છે, વડ. એમણે વાવેતર કર્યું છે છોકરાઓ સાથે, અને એ વડમાં પાણીનું સિંચન પણ છોકરાઓ કરે છે. ડુંગર પર પાણી છે ને એમણે એ ત્યાં ઉછેર કર્યો છે. જે આજે તમે ભરતભાઈને સાંભળ્યા ને, એમને આજે સાંભળ્યા. એમની સણવલ્લા ગામ જે મહુવા ખરું ને, બારડોલી મહુવા, ત્યાં પોતાની nandanvan gir ગૌ ગૌશાળા છે. ત્યાં ગાયો છે ગીરની એમને. અને એ આ જે તમે આપણે અત્યારે પરમ દિવસે પ્રયોગ કર્યો કર્યો ને, એમણે ભરતભાઈ અમે એક પ્રયોગ કર્યો છે કે આપણે છાણવાળી માટી, દેશી ખાતરવાળી, યુરિયા લાખીને માટી અને એક સાદી માટી, ત્રણ માટીમાં આપણે મેથીનું વાવેતર કરેલું. તેમાં આપણે જોયું કે જે પેલી છાણવાળી માટી છે એમાં મેથી બરાબર ફૂટી ફૂટી ને, હા.
ઉગાવ બહુ સારો
પછી જે સાદી માટી છે એમાં મીડિયમ ફૂટી છે, અને જેમાં આપણે યુરિયા ખાતર નાખેલું છે તેમાં હજી સુધી મેથી ફાટી નથી. આપણો પ્રયોગ છે જ, બરાબર ને? તો એ એમના જે ત્યાં જમીન છે સણવલ્લામાં, એમાં રાસાયણિક ખાતરનો બિલકુલ ઉપયોગ કરતા નથી.
બે હજાર ચૌદથી
બે હજાર ચૌદથી એમનામાં જે આપણે જમીનમાં યુરિયા કે ડીએપી, સલ્ફેટ કે પોટાશ જે ખાતર નાખીએ છીએ ને, એ ખાતરનો બિલકુલ ઉપયોગ કરતા નથી.
બધું જ
એકદમ પ્રાકૃતિક ખેતી. કેવી? પ્રાકૃતિક ખેતી કરે છે. અને મેં તમને કીધું તેમ એમને નવસારી કૃષિ યુનિવર્સિટીના જે બધા વૈજ્ઞાનિકો ખરા, એ એમને ત્યાં મળવા આવે છે, સાહેબને સાહેબને સાંભળવા આવે છે. એમની પાસે એટલું નોલેજ છે.
બે ત્રણ વાર સન્માન કર્યું.
અને જે આપણા જે આચાર્ય દેવવ્રત છે એ પણ પ્રાકૃતિક ખેતીના પ્રણેતા છે, ખબર ને? તો એમણે એમનું ત્રણ વાર સન્માન કર્યું છે. એ આપણા જે રાજ્યપાલ છે એમની સાથે ડાયરેક્ટલી કોન્ટેક્ટમાં છે, એમની સાથે વાતચીત થાય છે. જે આપણે પ્રાકૃતિક ખેતીના જે સ્ટોલો લાગે છે બધા મોટા મોટા, એમાં એમનું ડેમોન્સ્ટ્રેશન હોય જ છે. અને ઘણા વર્ષોથી આપણા સાગબારા જિલ્લાનું ગૌરવ આપણે કહીએ તો ચાલીએ એવા જે ભરતભાઈને આજે આપણને સાંભળવાનો લાભો મળ્યો. હું ભરતભાઈનો પણ ખૂબ ખૂબ આભારી કે એમણે તાલીમમાંથી પણ થોડો સમય કાઢીને આપણા બાળકોને સમય આપ્યો. હું ભરતભાઈનો આભાર માનું છું.
આપણે ત્યાં કાયમી વસવાટ કરે છે. તમે જોજો, અમુક વૈજ્ઞાનિકો એવું કહે છે કે મધમાખી જો અટકી જશે ને તો આ પૃથ્વી પર પ્રજનનની જે ક્ષમતા છે ને, ફળ ફૂલ બનવાની ક્ષમતા ઘટી જશે. એટલે મધમાખીનું અસ્તિત્વ ખૂબ આવશ્યક છે. બરાબર?
દિલીપભાઈ, અમારી શાળા આદર્શ પ્રાથમિક શાળા પાટ. આજે ભરત સરે અમને બધી આ વાતો કીધી કે આપણે જમીનને સુધારો કરવાનો, આપણે યુરિયા ખાતર ને એવું બધી આ ઝેરી દવા આવે છે, તો આપણે પ્રાકૃતિક ખેતી કરવાની. તો મને ભરત સરની વાતો સાંભળીને આવું લાગે છે કે મેં હમણાં ઘરે જાઉં અને મારા વાલીઓને આ બધી વાતો કહું અને અને સાંજે મેં મારા વાલીઓ જોડે જોડે ખેતરે જાઉં અને સરે કીધું કે ગૌમૂત્ર, છાણ અને ગોળ અને ચણાનો લોટ ને આ બધું આ બધું કરીને ખાતર બનાવવું કીધું હતું, તે મારા ખેતરમાં નાખું. તો ભરત સરને આભાર માનું છું કે અમારી સ્કૂલમાં આવ્યા અને અમને અમને આ આટલી બધી સારી વાતો શીખવાડી એટલે. Thank you sir.
ખેતર વિશેની માહિતી સાંભળી છે. હું ખાતર ખાતર વિશે મેં ભરત સરની વાતો સાંભળી. પછી મેં આજે જ ઘરે જઈને મારા મમ્મી પપ્પાને કહું કે આ રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરી દઈએ અને ગોબરનો ખાતરનો ગોબરનો ખાતર ખેતરમાં નાખવાનું ચાલુ કરી દઈએ. એટલે મેં ભરત સરની વાત પર ખુશ થયો અને ભરત સરને મેં thank you કહેવાનું જાઉં છું.
Very good.